આજની શિક્ષક ભરતી વિષય તમામ, ધોરણ 1થી 12 અને 19/3/2024ની ભરતી. ચંપાબા બાલઘર, બે જગ્યા ખાલી છે. લાયકાત છે અનુસ્નાતક અને પીટીસી. મેઘમણી પરિવાર પ્રાથમિક સ્કૂલ, બે જગ્યા ખાલી છે. પીટીસી સીપીએડ કરેલું હોવું જોઈએ. પૂર્વ પ્રાથમિક ધોરણ 1થી 5, મેઘમણી પરિવાર પ્રાથમિક સ્કૂલ સ્નાતક, પીટીસી, બીએ બીએડ, ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી વિષય. ગિરાંગ પોપટભાઈ મેઘમણી માધ્યમિક શાળા 1, બીએ બીએડ સામાજિક વિજ્ઞાન. કુંવરબેન ઈશ્વરભાઈ મેઘમણી ઉચ્ચતર માધ્યમિક શાળા, જગ્યા છે બે ખાલી. એમએ બીએડ અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા. આ સંસ્થા છે તદ્દન સ્વનિર્ભર છે. શ્રી વઢિયાર ગ્રામ વિકાસ ટ્રસ્ટ સંચાલિત ચંપાબા બાલઘર, મેઘમણી પરિવાર પ્રાથમિક સ્કૂલ, ગૌરાંગ પોપટભાઈ મેઘમણી માધ્યમિક શાળા, કુંવરબેન ઈશ્વરભાઈ મેઘમણી ઉચ્ચતર માધ્યમિક શાળા, માંડલ ખાતે આ ભરતી જાહેરાત છે. આગામી શૈક્ષણિક વર્ષથી ખાલી પડનાર સંભવિત જગ્યાઓ માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન 15ની અંદર અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના સંદેશ ન્યૂઝપેપરની અંદર આવેલી છે. ઇન્ટરવ્યૂમાં બોલાવવા આવે ત્યારે લાયકાત આધાર પુરાવા સાથે આવવાના રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રતિ આચાર્ય શ્રી, મેઘમણી સંસ્કારધામ, રામપુર રોડ, માંડલ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદની આ જાહેરાત છે. મોબાઈલ નંબર આપેલા છે, 9898946269, બીજો છે 9727421366. ત્યાર પછી સ્ટાફ જોઈએ છે ઇંગ્લિશ મીડિયમ માટે. 11-12 કોમર્સ, 11 બધા સબ્જેક્ટ, બીકોમ, એમકોમ, બીએડ હોવા જોઈએ. સ્ટડી 9થી 10 ઓલ સબ્જેક્ટ ઇંગ્લિશ માટે BA B.Ed, MA B.Ed, BSc B.Ed હોવા જોઈએ. સ્ટડી 1થી 8 માટે ઓલ સબ્જેક્ટ ઇંગ્લિશ મીડિયમ માટે પીટીસી બીએ, બીએસસી બીએડ હોવા જોઈએ. Pre primary all subject English medium, PTC, BA B.Ed. Computer teacher, computer English medium માટે ભણવા માટે જોઈએ છે. ત્યાર પછી ગુજરાતી માધ્યમ માટે પણ સ્ટાફ જોઈએ છે. ધોરણ 11-12 કોમર્સ માટે તમામ વિષય ગુજરાતી માધ્યમ, એમકોમ, બીએડ લાયકાત હોવી જોઈએ. ધોરણ 10 તમામ માધ્યમ, BA B.Ed, MA B.Ed, BSc B.Ed હોવા જોઈએ. ધોરણ 1થી 8 માટે તમામ વિષય ગુજરાતી માધ્યમ, પીટીસી બીએડ, બીએસસી બીએડ હોવા જોઈએ. પ્રી પ્રાઇમરી તમામ વિષય ગુજરાતી માધ્યમ, પીટીસી, બીએ બીએડ હોવા જોઈએ. સ્પોર્ટ્સ ટીચર ગુજરાતી માધ્યમ, બીપીએડ હોવા જોઈએ. એકાઉન્ટ, ટેલી ગુજરાતી માધ્યમ, બીકોમ, એમકોમ, ટેલી આવડવું જોઈએ. ત્યાર પછી લાઇબ્રેરિયન ગુજરાતી માધ્યમ માટે લાઇબ્રેરિયન તમે ભણેલા હોવા જોઈએ. સંગીત ટીચર, કોમ્પ્યુટર ટીચર માટે તમારી પાસે કોમ્પ્યુટર અને સંગીતને લગતી લાયકાત હોવી જોઈએ. ત્યાર પછી ઝેરોક્સ મશીન ઓપરેટર ગુજરાતી માધ્યમ 12 પાસ. પ્રસ્તુત જાહેરાત છે તે જલિયાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ હારીજની છે. એલએફટી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સેકન્ડરી, હાયર સેકન્ડરી સ્કૂલ હારીજ માટે સ્ટાફ જોઈએ છે. અરજદારે પોતાની અરજી પીડીએફ ફાઇલ સ્વરૂપમાં દિન 7માં મોબાઈલ નંબર આપેલો છે 97 604500 ઉપર વોટ્સએપ નંબર પર મોકલવાની રહેશે અથવા તો નીચે આપેલ ઈમેલ આઈડી પર પણ તમે અરજી મોકલી શકો છો. પોતાની ડિગ્રી સાથે વિષયનો ઉલ્લેખ કરવાનો ફરજિયાત રહેશે. અરજદારે અરજીમાં મોબાઈલ નંબર અને એડ્રેસ લખવું ફરજિયાત છે. પાટણ, સિદ્ધપુર તથા રાધનપુરમાં સ્ટાફ બસની વ્યવસ્થા રહેશે. અન્ય કોઈ પણ માહિતી તમે 97604500 નંબર પર સવારે 10થી 12 વાગ્યા સુધીમાં કોલ કરીને પૂછી શકો છો. ઈમેલ એડ્રેસ આપેલું છે hrjeliyaharji@gmail.com ઉપર પણ તમે અરજીને મેલ કરી શકશો.